ભાયલીમાં બનેલ સગીરા સાથે દુષ્કર્મ અંગે એસ.પી.રોહન આનંદે પત્રકાર પરિષદ યોજી. નવરાત્રી પર્વમાં સંસ્કારી નગરીને લાંછન. ભાયલી પાસે બોયફ્રેન્ડને ધમકાવી કેટલાક યુવકોએ સગીરા સાથે દુષ્કર્મ કરતા ફરિયાદ નોંધાઈ. આરોપીઓ હિન્દી અને ગુજરાતી ભાષામાં વાત કરતા હોવાની માહિતી. સમગ્ર ઘટના અંગે એસ.પી.રોહન આનંદે પત્રકાર પરિષદમાં જાણકારી આપી.
અ, પહેલી વાત તો ગઈકાલ લેટ નાઇટ સેક્સ્યુઅલ અસોલ્ટની ઘટના ધ્યાનમાં આવેલ છે. એમાં જે ફરિયાદી છે એમને હું પીડિતા તરીકે સંબોધીશ. તો લેટ નાઇટ પોલીસનો ધ્યાનમાં એવી આવેલ હતા કે પીડિતા આપના મિત્રને લક્ષ્મીપુરા વિસ્તારમાં આશરે સાડા અગિયાર વાગે મળી હતી અને ત્યાંથી આ બંને લોકો ભેગા થઈને આપના ટીપી વિસ્તાર ભાયલી ભાયલી ગામથી ભાયલી ફાટક આસપાસ સન માર્ટિન મેટ્રિક કાઉન્ટી જો સોસાયટી છે એની આજુબાજુમાં એ લોકો વાત કરવા માટે સ્કૂટીથી ગયા હતા. અને લગભગ બાર વાગ્યાના અરીસામાં આ વિસ્તારમાં બે બાઇક ઉપર પાંચ લોકો, એક બાઇક ઉપર બે લોકો, બીજા બાઇક ઉપર ત્રણ લોકો, એ લોકો આ બેને ત્યાં જોયા અને એ લોકો સાથે થોડી અભદ્ર ભાષામાં પહેલા વાત કરી અને જેનો પ્રતિકાર આ લોકો કરતા, જે વિક્ટીમ છે, જે પીડિતા છે અને એમનો મિત્ર, આ બંનેનો પ્રતિકાર કરતા આ લોકોમાંથી બે લોકો તો પહેલા નીકળી ગયા હતા, જે બાકી ત્રણ લોકો રહી ગયા હતા. આમાંથી એક માણસ પીડિતાનો મિત્રનો ગોંધી રાખ્યા હતા અને બે લોકો પીડિતા સાથે દુષ્કર્મ આચર્યા હતા અને એક કરીને લગભગ સાડા બારની અરીસામાં એ લોકો ત્યાંથી નીકળી ગયા હતા. એ પીડિતા પછી થોડા સંતુલિત થઈ, પછી આપના મિત્ર સાથે પોલીસને જાણ કરી, ટીમ પણ ત્યાં પહોંચી. પહેલાં તો જે ઘટના સ્થળ હતું એને કોર્ડન કરવામાં આવ્યું તાકી પુરાવાનો નાશ ના થઈ શકે. એફએસએલ ટીમને પણ બોલાવવામાં આવ્યા અને સ્થળ ઉપરથી ઘણા બધા એવિડન્સ અમે લોકોને મળી ગયા છે. ચૂંકિ ઘણું અંધારું હતું આ જગ્યા ઉપર, આપ લોકો જશો તો દિવસમાં પણ ઘણું અવાવરું વિસ્તાર છે, રાતમાં પણ તો સાવ ત્યાં એક રતી પણ લાઇટ નહીં હતી. તો એ લોકો જે એસેલન્ટ્સ હતા, જે આરોપીઓ હતા, એમની ફેસ વગેરે એ લોકોને બહુ ખ્યાલ નહીં છે, બટ રફલી એ લોકો થોડું થોડું એ લોકોનું ફેસનું કટિંગ શું હતું, શરીરનો બાંધ શું હતું, એ લોકોની વાતોની શૈલી શું હતી વગેરે વગેરે એ લોકો પોલીસને થોડી થોડી માહિતી આપી છે. જે માહિતી આધારે આપણે લોકો જુદી જુદી ટીમ બનાવીને આરોપીઓને હસ્તગત કરવા માટે અત્યારે પ્રયત્ન કરી રહ્યા છીએ.
આ સગીરા હતી આ સગીરા હતી કે કેટલા વર્ષની
કયા ભાષામાં વાત કરતા હતા? કયા ભાષામાં વાત કરતા હતા? સર, લુક
હા
હતી?
સામે. યસ.
હા હા એ માઇનોર હતી.
અચ્છા, અને આ કેટલા વાગે ઘરેથી નીકળી હતી, ક્યાં ગરબા રમવા ગઈ હતી?
ગરબા સાથે આ ઘટનાનો કઈ સંબંધ નહીં છે. બેન લગભગ ઘરથી સાડા દસ પોણા અગિયારનો અરીસામાં નીકળી હતી, આપના મિત્રને લક્ષ્મીપુરા વિસ્તારમાં આશરે અગિયાર વાગે મળી હતી અને ત્યાંથી મિત્રનો સ્કૂટી ઉપર બંને ભેગા થઈને જો ભાયલી ટીપી વિસ્તાર છે એમાં લગભગ એ લોકો પોણા બાર બાર આસપાસનો અરીસામાં પહોંચી ગયા.
સર, સગીરાની માતાએ જે ફરિયાદ નોંધાવી છે એમાં શું લખ્યું છે? ગરબા રમવા માટે ગ- જઉં છું એવું કહીને નીકળી હતી? શું કહીને નીકળી હતી ઘરે મળવા માટે?
એ આપના મિત્રને મળવા માટે.
એને ચણિયા ચોળી કે એવું
ગરબા રમવા આરોપી કેટલા છે? લુક સામે.
કહેવાય છે કે પશ્ચિમ વિસ્તારને ગરબા રમવા માટે
ના ના, એ મેં પણ પીડિતા પીડિતા સાથે મેં પણ ઘણી વાત કરી છે અને ફેમિલી સાથે પણ વાત કરી છે. આ ઘટનામાં એ આપના જે મિત્ર હતા, બાળપણનો મિત્ર હતા, અને એ લોકોને નક્કી થતા કે આજ રાતે અમે લોકો થોડા ભેગા બેસીને વાતો કરીએ અને એ માટે એ લોકો ઓલા વિસ્તારમાં ગયા હતા.
આરોપી કેટલા?
મેં આપણે જો વાત કરી, ટોટલ પાંચ કહેવાય છે, બટ જેમાં બે આરોપીનો માઇનર રોલ છે, જે શરૂઆતમાં થોડી અભદ્ર ભાષામાં વાત કરીને વહી ગયા હતા, બટ મેજર રોલ ત્રણ આરોપીઓનો છે.
એટલે મેન રોડ થી અવાવરું જગ્યા પર લઈ ગયા હતા કે અવાવરું જગ્યા પર મિત્ર સાથે ગઈ?
નહીં, એ લોકો લઈ નહીં ગયા હતા. એ લોકો ત્યાં ડિવાઈડર ઉપર બેસા જ હતા અને ત્યાં વાતો કરતા હતા, ત્યારે એ લોકો પાંચ લોકો ત્યાં આવ્યા હતા.
અચ્છા, આજે ત્રણ લોકોએ દુષ્કર્મ કર્યું કે બે લોકો?
બે લોકોનું.
બે લોકો. મેડિકલ થઈ ગયું?
મેડિકલ અત્યારે થવાનું બાકી છે.
ફરિયાદ કેટલા વાગે કર્યું છે?
દેખો, એ લોકો પોલીસ તો અંદાજે વહેલી સવારે ચાર સાડા ચારની અરીસામાં પહોંચી ગયા હતા, બટ માનો કે ચૂંકિ પીડિતા અંડર એજ છે, એ પણ પોતે બહુ ટ્રોમામાં હતી. એમને પણ અમે લોકો ઘણી બધી કાઉન્સેલિંગ કરી, મહિલા સ્ટાફ પણ ઘણી કાઉન્સેલિંગ કરી. પછી જેટલું જેટલું અમને રિકોલ થતા ગયા, આ આધારે અમે લોકો લગભગ દોઢ બે કલાક પહેલા ફરિયાદનો ફાઇનલ ડ્રાફ્ટિંગ થઈ ગયું છે.
આ આરોપીઓ સગીર છે કે પછી એ બી?
દેખો, ચૂંકિ એ તો માનો કે આરોપી જ્યારે આઈડેન્ટિફાઈ થશે ત્યારે એમની નક્કર એ શું છે એ ખ્યાલ પડશે, બટ જેટલી વાતો થઈ છે, જેટલા માનો કે મિત્ર સાથે પણ મેં વાત કરી છે, પીડિતા સાથે પણ મેં વાત કરી છે, તો લાગે છે કે આરોપી અંદાજિત પુખ્ત વયનો છે અને ત્રીસ પાંત્રીસ વર્ષનો અરીસાનો થવું જોઈએ.
પીડિતા અને એનો મિત્ર બંને આઉટ ઓફ સ્ટેટમાં છે કે અહીંના છે?
પીડિતા તો I think પરપ્રાંતીય છે, એનો મિત્રનો મને નક્કર આઈડિયા નહીં છે, બટ I think એ અહીંયાનો છે.
એ વિદર્ભી છે કે આપણે હિન્દુ છે આરોપી?
આરોપીને ચૂંકિ અત્યારે ઓળખાણ નહીં છે નહીં, એ અત્યારે આ બારે અત્યારે કાંઈ માહિતી નહીં.
નહીં, છોકરીના કહેવાથી. ગુજરાતીમાં વાતો કરે?
બંને ભાષામાં વાતો કરતા હતા, હિન્દી ગુજરાતી બંને.
પીડિતાનો મિત્ર છે એ હિન્દુ છે કે?
એ હા.
સર, આમાં હવે આપણે કઈ દિશામાં તપાસ કરી રહ્યા?
દેખો, એમાં આપ લોકોને બસ એક જ વસ્તુ, પહેલી વાત તો ઘટના ખૂબ જ ગંભીર છે, ગંભીરતા આપ લોકો સમજી શકો છો. એમાં કેટલીક ડિટેલ હું આપ લોકો સાથે શેર એટલે નહીં કરી શકતા કે જે આરોપીઓ છે એ લોકો હજી એટ લાર્જ છે, બહાર છે. તો માનો મેં મારા શું રણનીતિ છે હું ઘણું ડિસ્ક્લોઝ કરું તો એ લોકોને હસ્તગત કરવામાં અગવડ પડશે.
કેટલી ટીમો બનાવી?
મેં હા મેં આપને બસ એટલા કહી મદદ કરી રહી છે અને ટેકનિકલ, ફોરેન્સિક બધા એવિડન્સ સાથે અમે લોકો આ પાછળ પડી રહ્યા છે, જેથી ટૂંકથી ટૂંક સમયમાં આ લોકોને અમે લોકો હસ્તગત કરી શકીએ.
કેટલી એજન્સીઓ એજન્સીઓ
બધી એજન્સી અત્યારે અમે લોકો માટે ટોપ પ્રાયોરિટી છે. મહિલા સંબંધી વિષય છે, સેક્સ્યુઅલ એસોલ્ટનો વિષય છે, તો આથી વધારે મહત્વપૂર્ણ અમે લોકો માટે બીજા કોઈ વિષય અત્યારે નથી.
સાહેબ, આ મામલામાં તમે માનો પોલીસનું થવું જોઈતું હતું ત્યાં?
નહીં, ડેફિનેટલી થવું જોઈએ, બટ આપ જાણો છો કે માનો કે આ ત્યોહારનો મોસમમાં દર ખૂણા ખૂણામાં માનો કે પોલીસ નહીં પહોંચી શકે. એ વિસ્તાર એની જ અવાવરું વિસ્તાર છે. આપ દિવસનો ટાઈમ પણ ત્યાં જશો તો આપને ખ્યાલ પડશે કે લગભગ દોઢ કિલોમીટરનો સ્ટ્રેચ એવા છે જ્યાં બાજુ બાજુ બે સોસાયટી છે, બટ કોઈ મુવમેન્ટ વધારે દેખાતું નથી.
સાહેબ, જ્યાંથી છોકરી બેસીને ગઈ ત્યાં સુધીમાં, ઘટના સ્થળ સુધી.
એના પછી કોઈ સીસીટીવી, કોઈ ફૂટેજ ચેક કર્યા હોય, મળી હોય?
ઘણો એ છે, બટ મેં આપને એટલે વારંવાર પિન પોઇન્ટેડ માહિતી નથી આપી રહ્યા છું, કે માનો કે જે આરોપીને ખ્યાલ પડશે કે આમ આમ થઈ રહ્યા છે, પોસિબલ છે કે જઈને પુરાવા સાથે કઈ ચેડા પણ કરી નાખે.
સાહેબ, આ શિશુ ગરબાની વાત છે. પીડિતા જે તે સમયે ચણિયાચોળી પહેરીને ગઈ હતી ઘરે, પછી સાદા ડ્રેસમાં ગઈ હતી?
એ નોર્મલ જે સામાન્ય ડ્રેસ લોકો પહેરતા હોય એવા ડ્રેસમાં ગઈ.
ચણિયાચોળી નથી પહેરી.
એ
I card કે એવું કઈ નથી ગરબાનું એમની પાસે?
નહીં.
ગરબા રમવા નથી.
ઘટના સ્થળેથી શું શું મળ્યું છે સાહેબ?
ઘટના સ્થળથી માનો કે પીડિતા જે પહેરેલા એક બે દાગીના હતા.
સવાલના જવાબ તો
હમ.
ગરબા રમવા ગઈ હતી.
ઘટના સ્થળથી પીડિતાનો પહેરેલા જે એક બે દાગીના તે મળી ગયા છે અને આરોપીનો પહેરેલા એક બે ગેજેટ્સ હતા એ ત્યાંથી મળી ગયા છે. બટ એ સ્પેસિફિક હું આપને નહીં કહી શકતા, નહીં તો
આરોપીઓના કે આરોપીના મોબાઈલ?
સાહેબ, આ ટોટલ સાહેબ, કેટલા કુલ આરોપી છે ને કેવી રીતે ત્યાં સ્થળ ઉપર પહોંચ્યા હતા?
ગેજેટ્સ કહું છું, સ્પેસિફિક હું થોડા ડિસ્ક્લોઝ નથી. એ લોકો મેં આપને વાત કરી, પાંચ લોકો હતા બે બાઇકો પર, એક બાઇક ઉપર ટ્રિપલ લોકો હતા અને એક બાઇક ઉપર બે લોકો હતા.
સાહેબ, શિશુ ગરબાની વાત કેવી રીતે આવે છે આસ્થાની?
એ મન એ મતલબ એ મારી પાસે પણ એની ક્લેરિટી છે કે એની પેરેન્ટ્સ સાથે પણ મેં ઘણી વાત કરી છે, પીડિતા સાથે પણ મેં અને મારી ટીમ લગભગ કલાકો કલાક વાત કરી, ઠીક છે. તો બાળપણનો ફ્રેન્ડ હતા, જેનો ફ્રેન્ડ હતા, એમની સાથે મળવાની વાત થઈ હતી, ફરવાની વાત થઈ હતી અને એ લોકો ટીપી વિસ્તારમાં મળવા ગયા હતા.
સાહેબ, ક્યાં સુધીમાં આરોપી પકડાઈ શકે? પોલીસનું શું?
હું આપને એક જ વસ્તુ કમિટ કરી શકું છું કે મારા માટે પણ એક ખૂબ જ ચેલેન્જિંગ અને ખૂબ જ પ્રાયોરિટીવાળો વિષય છે. આખી ટીમ એમાં લાગેલી છે. પીડિતા પાસેથી, એમાં ફ્રેન્ડ પાસેથી જેટલી બધી માહિતી અમે લોકોને મળી શકી છે, કે આપ સમજી શકો છો કે એ લોકો સ્પોટ ઉપર હતા, એ લોકો બધી વસ્તુ જોયા છે, તો શારીરિક બાંધકામથી લઈને વાતચીતની શૈલીથી લઈને બધી વસ્તુ બારામાં એ લોકો ઘણી બધી માહિતી આપી છે. આ સાથે સાથે ટેકનિકલ પુરાવા અમે લોકો ભેગા કરી રહ્યા છીએ અને બધી ટીમ્સ એમાં લાગેલી છે.
સર, પેટ્રોલિંગ આપણે કીધું કે પેટ્રોલિંગ હોવું જોઈતું હતું ત્યાં આગળ, નહોતું તો પોલીસ ક્યાં બંદોબસ્તમાં હતી ગરબાના, શું હતું?
હા, પોલીસ તો આખું ત્યોહાર દરમિયાન ગરબામાં ડિપેન્ડિંગ અપોન કઈ જગ્યાએ કેટલું ટ્રાફિક હોય છે, કે જે લોકોને કેટલા અવર જવર છે, આ હિસાબથી પોલીસ ગોઠવાયેલી જ રહે છે. ઠીક છે.
હિન્દીમાં.
સાહેબ, થોડા.